ચાલુ થઈ.
નહીં આમાં આ તો ચાલ ના ચાલે.
ના ચાલે, મારે ખ્યાલ ના ચાલે. હું તો
જતું રહે છે, જતું રહે, જતું રહે,
ખાલી ઢોલ આવશે વાંધો નહીં, પણ ખાલી પેલો જે ગાય એ અવાજ આવે.
જતું રહે, કારણ કે આપણો વિડીયો ને
કોપીરાઇટ તો ના બોલે તો કાંઈ ચમ કઈ મોટા કાંઈ ભાઈ
ના જાવ.
એટલે મોટા ગાય તો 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 તો
કાંઈ હું ભાઈ ગરબા
કેમેરામેન
તો
એ માં મોકી.
કેમેરામેન ચાલુ થાય ને એક્ટિંગ આવતી પૂરી થાય.
સાઉન્ડમાં વાગો નહીં. અમુક આપણે બધો બુદ્ધિ ઓછી પડે ધીરે, પણ આપણું
આપણે એ વાત લઈએ ખબર.
જો અમે મારું અમે તને રાખલા પહેરવાનો કટ લેવા જઈએ એટલે પાછળ જેનો કટ આવતો હોય તૈયાર રહી જજો અને આ શીખી લેજો.
કામ છે કેમેરામેન થોડા તૈયાર રહેજો. પણ બધા અંગાત જ ફરજો. કાલ બોલી
હા, બોલો.
કેવું રે ક્યાં જમવાનું
જોરદાર.
એમને
પણ પેલું મરચું બનાવ્યું હતું ને, લાયા હતા રાજસ્થાની મરચું હતું, હજી એટલી આવે બોલો.
જો ટોણાનું મરચું હ તાના
જોતો ને જોરદાર. હજી એટલી આવે બોલો.
આ તમારે હાળી એવું બનાવે ને તે તમે વગરિયો ચાટતા રહેજો.
વગર જે ઊંધી ચાટી દીધું બોલો.
એવું હે?
ઓહો,
હું કહું તમારો ખાટલો ધારી આલું તે બેહીએ શાંતિથી વાતચીત કરીએ.
હોય તો નહીં મજા આવે.
તો
આ લાઈટો પડી ને અમે
તો બેહવાનું તો શું હતું?
ચાલુ રાખ આપણે.
ઓનું કેવું કરીએ ખબર? તમે ત્રણ જણા કમ્પ્લેટ મોચામાં બેસી જો અને કે હા આ તું પલોઠી વાળી પેલ બાદ બે છે, રાખલો હોય બેઠો છે અને સેદુજી આટલા પલોઠી વાળી બેઠા છે
અરે આ સાઈડ બે ને અમે હું પેલ સાઈડ બેહું એટલે અરે સીધા આવીને
તારા દીપા એક
અને કટ ચાલુ થવા દીપાથી દીપો આવશે અને પછી આટલે તમને ત્રણ જણા હું બતાવી દઉં.
તારે એક વસ્તુ ઉમેરો તો ઉમેરીએ કે કાળો શર્ટ પહેરેલો હોય ને તો કે એક તો સી કાળા, પાછો કાળો શર્ટ પહેરેલો, હપુચા દેખાય ના
એટલે ડાયરેક્ટ કે કાળો શર્ટ પહેરે દેખાયા ના તમને.
દેખો ને એના. એટલે પછી મુકાય એ તો અમે કાળા છે એટલે ઉડાવો તમે મજા.
તમે કે મહેમાન ગતિ કરી છે, કાળી રાતમાં કાળો શર્ટ પહેરીને જ મહેમાન ગતિ કરી,
કે એ અમે કાળા લુગડો પહેરે, પણ આ માથા ઉપર પહેર્યું તો દેખાય કે
હા,
તારે એવું કહેવાનું.
લે
તમારે તમારું કહેવાનું. ઓહો, તડકા આવ્યો તો દેખાતા ખરા કે દીપાથી કટ ચાલુ કરું હા, તમે બેસી જો તો પછી ડાયરેક્ટ આમ બતાવી દઈએ અંદર.
એવું કરું
એટલે આપણે બે દીપાંકર ચાલુ કરી બરાબર.
તો દેખાતા જ નહીં. તર કરો તો થોડા વાતે વળવાનું બીજું શું.
ઓય, આપણે વાતો કરતા છીએ, કટ ચાલુ થશે બરાબર.
હા,
આપણે આપણી રીતે ગમે તે.
પેલું તો બોલવાનું જ દીપા.
ઓહો,
ઓહો, એ રહ્યું પેલું હંગાત લઈ જવાનું, મનવેર કરવાની એ
અરે આ તારી અડધી રાતે
જો હાલ અવાજ નહીં આવતો ને, હવે કટ લે તો જશે ને એટલે સૌથી સૌથી બોલ.
કશો વાંધો નહીં, તો બોલતા આપણું વધુ બે જાય.
લે વાંધો અરે પર ડિલીટ મારજે રે ભાઈ.
ડિલીટ મારજે ને.
જવાનું હોય તો એ કે ડાયાજી કહેવા જઈ, ઓય જવાનું તો કે ડાયાજી કહેવા જઈ. આ તો બધાનો હોપેતરો મોડે, ખબર ના પડે ટાઈમિંગ નીકળી જવાય, ગરબોમ જવાનું હોય.
તાર મહાનું ઊભા દે.
આ તો બધું ઘેર મારે બોલાવા જવું પડે બધું.
અરે ડાયાભાઈ ચો હેડ્યો ગાય ગા.
હા સેદુજી, ઓહો, પેલા જક્ષીબા તો ચિત્રમાં રાહ જોઈને પણ આ તો ઊંઘવાની તૈયારીઓ કરી.
પૂરી
રાહ જોઈને જ ઉભો રહ્યો એમ જ કહેવાનું, બીજું કોઈ કહેવાનું નહીં.
આ રિક્ષાવાળાનો ફોન આવે ને પેલા શિખર ઘેર શું કરવા રહ્યા હેડે નહીં કે.
તરત હું આય.
હા મહેમાન, ના ના, પેલા અમારા ભાઈ આવે ને એટલે અમે આવીએ જ છીએ. એ તો મોડું થયું પણ એને જમવાનું હતું ને થોડું, એટલે મોડું થયું. એ હા, એ હા.
ચલો ચક્ષુભાઈ, જવું નહીં આપડે?
તમે કેટલા રહી ગયા તા? મારા ઉપર ફોને ફોન આવી છે.
વાત સાચી હે યાર, પણ મારે પેલા ઘેર મહેમાન આયા હતા, મારે હાટું નહીં મસૂરજી તેરે આયા હતા ને તે ઈવન તો ઊંઘવાની સગવડ કરવી પડે પાછી, મારે એમને તો નીકળી જવાય.
હા, ઓવા.
એવું ઊંઘે આવ્યો છો? આકલો હોઈ ગયો, મને ઊંઘ જવા દે. તો ગોડો ઓછું મોસગું લઈ લેશો, ખબર ના પડે મહેમાનનું.
અલ્યા તાર ગોડું લે. અલે મારું તારું ગોડું લે. હા, હપું છું, ગોડું થઈ ગયું.
જય હિન્દ.
અરે તારે જબ્બર ગાયા તારો કલાકાર. હમ ગુજરાતી મને નાટક કરતો રે, આખી રાત નાટક કરે એવું. અરે તારું જબ્બર બોલે. અરે બિલાડો બિલાડો ચોઈ આવી ગયો આનામાં તો. અરે અરે ઊંઘવા દે એવું લાગતું નહીં. અરે હમું રહેતું નહીં. ઊંઘ કરે મારા. અરે ઊંઘ કર, ઊંઘ કર, ઊંઘ આવી હોય ઘેર પડી જતું નહીં, હેડિયો આવે ઊંઘવા જતું નહીં કોક નો. ઊંઘી જા પડી હવે.
Oh, love.
તો નહીં આવો.
ઓમ સમજી લેવાનું કે
પણ તમારું આમ જ હેડવાનું મંગા, ઓમ જ હેડવાનું.
ગોમાં હું જરા
એ તો પછી તું ડાયરેક્ટ લાવી દે.
એ કે હું જીમથી આ નહીં મેડવાનો જોતો આપણે કે લડત થઈ તું કે કે જીવરાનું બોલે ના એમ કોઈ લડતો.
નો ફોન કોના પાસે? માં ફોન કોના પાસે?
જાય તારા કેવું કટાવશે બરાબર.
ખટ મીઠું
ઓમ જ એવું બાજુ.
પેલા કોણ ગયો તારા કટાવશે, તું ખટ મીઠું આવશે.
ઠંડી હોય ને.
હા, તો કેવું તારે ખાલી ખાલી એમ કરજે.
હા, શું તમને?
ગીતાબા કેવું પડશે. ગીતાબા, ઓ ગીતાબા, અરે ઊભા થો, ઊભા થો. માં મારા વળગ્યો, જલ્દી વળગી જલ્દી.
હા કના હાલો તાર
માં મારા અરે પેલા આયા માં મારો આવીને માં ઘેર બે દાડે બે દાડે.
હે ચો મારો આવું લે ઉઠાડવા આયા લે તને. લે લે અરે તું મુક ને એ પાડી દે ઊંઘવાનું ઊભો તો બંધ કર.
કઈ આયા તમે?
ઊભો રે કહું, બંધ કર.
એ ભાઈ, હા.
હા ભાઈ, ઓ ઓ મામાન વળગ્યું.
કોણ માલે કયો વળી?
અરે પેલા મસૂરજી યાર.
અરે આ તો મોકલી યુવાને આ બિચારા પાકે પાકે કોકરો ઊંઘવા દે કે માં તું એ ગોડું ને તો બાપો ગોડું ને બધા ગોડા ભેગા કરે
તમને શું થયું?
પેલો પેલા પેલા ગલ્લામાં પેલું
હા, અરે એ નહીં, એ નહીં.
લે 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 માની ચાલુ કરતા છે.
એ હા યાર,
કોણ એ તો ગોડો એનું એ મને ને હું તો કે આલી આપણે બે કઈ થાર થાર
એ એવું ના કહેવાય યાર, મહેમાન થોય
તો ઊંઘતું નહીં. ઊંઘ આવી.
એવું ના કહેવાય, કહેવાતું હોય.
હલો, તો કઈ હેડો લ્યા, મને કીધા તો હેડો કે તો કઈ હેડો કઈ
હે હા, ઠીક ઓનું શું છે મારે?
મારી માની તો
ये कात्या, ये मजदूर का हाथे काट के हाथ में दे दूंगा।
હા, શનિ દેવલ
સલાહ લતી આવી ગયા તું સલાહ લતી
સલાહ હતી
એક ભેગો કે ધાર લઈ
એ ના લે, મહેમાન કે હોય યાર, એવું ના કરાય.
લતી થઈ જાય લતી. હમણાં હાલ ઊંઘું ઊંઘવા દે, ધારવાથી આવ્યો
એ જઈ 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 જઈ.
હું જઈ. અરે યાર, બધા હસવી આવે નો રી આવો.
અરે એ ઊંઘવા દે, તું હુઈ જા, હુઈ જા, હુઈ જા, તું હુઈ જજે, હુઈ જા.
હવે હાલી ગઈ થાપો ઠાર ઠાર. ઊંઘી હવે એ ગમે ઊંઘ પણ ઉઠતા ના
ઉઠતો ના
એક જણો જ ઊભો થઈ જાય, બે હંગત ના થતા.
બે ઓના અડશે ને એટલે આરે ઊભો થયો, ઓના અડશે એટલે રે ઊભો થયો.
વારા પટામાં ઊભા થઈ.
પછી બે જણા એવું કહે છે કે ઓના હવે મૂક્યા આવો.
મુખ્ય વાત આપણે
એ લે ગોડ ઈમ થાય રે નકા પૂછું કાળું મેચ છે.
થ્રી ટુ વન સ્ટાર્ટ.
બાઈક બાઈક મારું છે ને, હું ચલાવું પડે.
શું છે?
હું તો કીધું મને પુરાવાનું કે અમે
ઉભો હા.
આવા ના આવા કેમેરામેન લ્યો. આવા ના આવા.
એ તો હાથ કરે કે ઊભો.
કારણ કે એમ કે લારી આવી લારી કે બ્રેક માર દે, પછી આના બ્રેક માર એને કરવાનું.
હાલ નહીં કેવું ચાલ થઈ પૈસા.
એટલે પેલા મુઢા ડાયરેક્ટ બ્રેક માર દે.
Three two one start.
હમ મારી મારું બાઈક મારું બાઈક સેલ મારું સેલ નહીં થતું, નહીં થતું. ઉભો રહો, કિક મારવા દે. હમ. હમ. હજી નહીં થયું. હજી ઉભો ઉભો, એ હેડી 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 હેડી, ઉભો ઉભો, લારી આઈ લારી આઈ, બ્રેક માર દે. હા હા, ઊભું થઈ ગયું ને. એટલે આ મોટી ગાડીનો ડ્રાઈવર છું, મોટી ગાડીનો.
જીરો વાત.
આદે કો આદે કો બંધ કર દે.
રાજકુમાર, એ રાજકુમાર,
રાજકુમાર પ્રેમ થઈ ગયો કોણ આવવાનો? હા, માં ચકીની જય હો. અરે ગીધાજી મેં યાર મેં કો મારી માની શકો ને આગળ જતા રહેજો.
આગળ જતો રહો.
આ તો રોટલા ખોઈ લોટ ખોઈ યાર, ડબ્બો ફૂંકી નાખતા યાર તો ઘેર તો જો કે કેવા ઊંઘે યાર. ઓ કઈ કેવા ઊંઘે.
ઉપાડજો ઉપાડજો, મને ઊંઘ આવે છે યાર. આ વાળી
ચકી માની હો. અરે અરે ગીધાજી શાંતિ શાંતિ લોચા માર દીધા. ના હોય
હાટું તો ગોદડે ઊંઘ્યા. પછી થોડી વાર આમ થોડી બ્રેક લેવાની, પછી ના હોય ઓય યાર ઓય ઊંઘ્યા. તમે આવો જોવા ના હોય તો તમે ઈકન કોણ કોણ તારે એમ ક્યાંનું તમે ઈકન તમે કાના પેલું શું કહેવાય આપણે એ નહીં, આ પેલું કોકના વિશ્વાસે મૂકીને જવાય એને શું કહેવાય?
તમે ચોકણ હો એમ જ કેવું પડે.
અડો નહીં.
અડોને ના કહેવાય.
આપણે કોકના
ભરોસે.
ભરોસે.
હા,
વિશ્વાસ જ બોલાય કે તમારા વિશ્વાસ મેલીને જતો ને એવું બધું કોઈ ક્યાં ગયું.
તમે કેના ભરોસે મૂકીને આવ્યા છો? હા, સેદુરિયાને નહીં બોલાવાનું લે. અલે પછી ફોનમાં એ રીતે આખું ડખા થઈ જાય. આ ડાયરેક્ટ બોલશે ને એમાં મજા આવશે. ઓમાં કેવું કે આરો ફોન કરશે ને તો આરો જ બોલશે.
આ કોણ ઊંઘ્યો?
આપણે તો આગળ જશે ભાઈ, એના બે કે કીધા ખબર પડી ગઈ લાગે. પાછળ થોડું બે જણનું લઈ જાય.
એક કોમ કરો, તમે આ સાઈડ ઉભા રહો, હું આ સાઈડથી જ કરી લઉં. બસ જ કરે.
ખાટલા તો પગ આવી નાખે.
થ્રી ટુ કે ખાટલા તો કોઈ પગ તો નહીં આવ્યો તો ખાટલો ગોદરેજ જોયો છે.
હમ.
Three two.
કોનો ફોન હતો?
ફોન તો હતો પણ સાચું બોલો, તઈ મારે હાથું અંગાતું કર્યું. એટલે
અલ્યા યાર, અમે કશું નહીં કર્યું યાર. અમે તો ઓય ઊંઘ્યા યાર, કહું તો યાર તમને ચાંદનો નહીં કહેતો હું.
તો ખાટલામાં પગ નહીં આયા હોય તો ઈકન જતા રહ્યા છે.
ચોકન જતા રહ્યા?
તઈ કશું નહીં કર્યું?
ના, મને તો ખબર નહીં વાત નહીં.
આ તો લેડો તાન મારા અંગાત ખાટલા હોય હો પડે.
હા.
લેડો ઉભા તો મારા અંગાત હેડો. આ લેડો તો સુધી ગોદરા બોલાય જપસીભાઈ.
જક્ષીભાઈ બોલાય.
ઓહો લેડો.
આઈન આરા સેદુરજી કે છે કે તમે ઉઠાડ્યા હતા યો ને, એટલે એ આનંદ આરા આરો તને પૂછી સેદુરજી કે તમે ઉઠાડ્યા યો, એટલે તારે એમ કહેવું કે ના મેં ઉઠાડ્યા નહીં. પછી કે એને એમને ઉઠ્યું નહીં ઈયો ના ને.
પેલા તો કોશિશ કરીએ અને પાછા કાલે હું તો ભૂલી જ ગયો.
હા
ફોન તો આ અત્યારે તો કદી નહીં ઉઠ્યું, મને ખબર આવે છે રીતના ઉઠ્યું.
હા, એટલે હોભળવા દો કે
કશું બોલવાનું નહીં, હું પાછળથી બસ બોલવાનું.
પછી આટલા એન્ડ આવી જાય પોઈન્ટ હોય.
તો મારે પેલું સીસીટીવી કેમેરા વાળું જ બોલે બરાબર ને?
હમ સીસીટીવી કેમેરાનું.
એ જક્ષીભાઈ ઉઠાડ્યા હતા યાર?
ના, આપણે ચો ઉઠાડીએ? ઊંઘેલા માણસ ના ઉઠાવાય.
આ તો હું ઉઠાડું તાન. આડો એ આડો
હાડુ
કાતિયા
કાતિયા નહીં, કણજા નેચર ઊંઘ્યા તમે.
એ કાતિયા
કે કાચિયા કંજે કે નીચે છોલે હો તુમ.
તું જો ના મેલું
લેડો, અમે તો ઊંઘવા જઈએ.
હા લેડો.
પણ ઊંઘવા નહીં, સવારે અમે કેમેરા ફેંચશું ને એટલે તમે આવજો પાછા જોવા.
સારું સારું.
પણ યાર તમે ચો અમારા કેમેરા બેમેરાની વાત કરો? તમારા ઢૂંઢમાં યાદી ઓન ખાટલો લઈને આવતા રહ્યો તો પછી અમારા માથે તો એટલે અમારું જ બધું નામ આવે.
હા પણ એ રે પણ અમે તમારું નામ નહીં આલતા.
તમે ફૂટમાં હો, તમે ફૂટમાં
બૂટમાં એટલે વડીલ તમે એવું આવું બૂટમાં બૂટમાં એવું વળી ઊંઘમાં હેડીને આવ્યા હોય તો.
આ જીરો શાંતિ રાખો, ખેંચાઈ જેલા ખેંચાઈ જશો, બોલ બોલ વધારે ના કરશો. હું એમ કહું એ જાતે આયા છે ને તો કેમેરામાં દેખાશે.
કુટી જમન થઈ ગયો.
કે ઊંઘ આવે જીવો.
લેડો કેમેરા તો જોશું તને ખબર પડશે.
પાછા ઊંઘી ગયા. સાચું કહું, સાચું બોલી જજો.
તે ઉઠો.
હવારે કેમેરા તપાસવાના. જો હવે કરવું, મારવાય નહીં.
તમે બે હતા.
તો ભગ ખાલી ના વાત, જે વોકમાં આવે, જે વોકમાં એને આપણો પેટ્રોલ પંપ ને
ના ના, ઉભા ઉભા.
હા
એટલે ગધાડ પર બે કાળું મોઢું કઈ ગોમમાં લાવશું તો જ ખબર પડે ઈવન.
હા, તો જ ખબર પડશે. તો એવું જ કરવું પડશે મારે.
હા.
અને આગેવાન તો અહીં રહેજો જોડી.
હા હા, હું છું ને.
કેમેરા તો શું?